ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને વિદેશ રાજ્ય કક્ષાના મંત્રી મીનાક્ષી લેખી દ્વારા જગતના તાતનું એટલે કે ખેડૂતનું અપમાન કરાયું હોય, જેના વિરોધમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી મીનાક્ષી લેખી જાહેરમાં ખેડૂતોની માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર દ્વારા રાષ્ટ્રપતિને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કિસાન એટલે ધરતી પરનો ભગવાન, જે પોતાનો પરસેવો રેડી ધરતી ખેડી ધાન્ય પકવે છે અને આખા જગતના લોકોનું તે પેટ ભરવાનું કામ પણ કરે છે. આજે દેશના રિયલ હીરોઝ તરીકે કિસાન અને એક જવાની ગણના થાય છે. જોકે ભાજપના સાંસદ અને વિદેશ રાજ્યમંત્રી મીનાક્ષી લેખી દ્વારા મીડિયામાં એવું નિવેદન અપાયું હતું કે ખેડૂતો મવાલી છે. મવાલી એટલે કે ગુંડા, લુખ્ખા, આવારા, અસામાજિક તત્વો જેવા અર્થ થાય છે. તો શું તમને એવું લાગે છે કે ખેડૂતો મવાલી છે? તેવા પ્રશ્ન સાથે આવેદનપત્ર આપી કહ્યું હતું કે કિસાનો માટે આવા શબ્દો વાપરવા એટલે દેશની અસ્મિતાનું અપમાન છે. જેથી ભાજપના નેતા મીનાક્ષી લેખી દ્વારા ખેડૂતોની જાહેર માધ્યમથી માફી માંગવામાં આવે અને જો આમ ન કરાશે તો કિસાનોને સાથે રાખી સમગ્ર ગુજરાતમાં લોકશાહી ઢબે વિરોધ પ્રદર્શન અને ધરણા કરાશે તેવી ચીમકી આમ આદમી પાર્ટી આપે આપી હતી.
હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત.
આજે કઈ રીતે તમે રજૂઆત કરવા માટે આવેલા છો અને શું કારણ?
ગઈકાલના રોજ ભારતીય જનતા પાર્ટીના ભારત ભાજપ સરકારના રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી શ્રી મીનાક્ષી લેખી દ્વારા આપણા દેશના અન્નદાતા, ધરતીપુત્ર, જગતના તાત એવા ખેડૂતોને મવાલી કહેવામાં આવ્યા છે. એ ફક્ત ખેડૂતોનું નહીં પણ આ દેશના એક એક વ્યક્તિનું, દેશના જવાનોનું, દેશના યુવાનોનું અને દેશના ખેડૂતોનું, એ તમામ લોકોનું અપમાન છે જે ખેડૂતો દ્વારા પકવેલું અન્ન ખાય અને આ દેશની અંદર પોતે રહે છે. એટલા માટે એના વિરોધમાં આમ આદમી પાર્ટી દરેક શહેર, દરેક જિલ્લામાં કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી અને વિનંતી કરે છે કે આ મંત્રીના શબ્દો પાછા ખેંચે અને આ મંત્રી ઉપર ખરેખર કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ દેશના અન્નદાતાનું આ અપમાન થયું છે અને આ અપમાન આમ આદમી પાર્ટી, આ દેશના કિસાનો, આ દેશના જવાનો ક્યારેય સહન કરી શકે નહીં અને એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવીએ છીએ.
તમારી માંગ પૂરી નહીં થાય તો આગળ શું?
એના માટેના અલગ અલગ કાર્યક્રમો આવનારા સમયમાં ઘડવામાં આવશે.
ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે અને દેશનું અર્થતંત્ર આપણા દેશના કિસાનો પર નિર્ભર છે. ત્યાં લોકશાહીમાં માનતા આ દેશમાં વારંવાર ભાજપના નેતાઓ, ધારાસભ્યો અને સાંસદો દ્વારા અસંવૈધાનિક શબ્દનો પ્રયોગ કરી ખેડૂતોના સ્વમાન અને સ્વાભિમાનનું હનન કરાય છે. ત્યારે ભાજપના નેતાઓ દ્વારા થતા આવા શબ્દ પ્રયોગનો સખત શબ્દોમાં વિરોધ કરવાની સાથે ખંડન કરીએ છીએ તેમ આપ દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.